નમસ્કાર, હું છું વનવી. Operation Sindoor બાદ સતત અપડેટ મળી રહી છે. એક બાદ એક અપડેટ પર નજર કરી રહીશું, કારણ કે પરિસ્થિતિ એલર્ટ જોવા મળી રહી છે. ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં નવ આતંકી કેમ્પનો સફાયો કર્યો છે. પ્રચંડ ધડાકા ભાગમભાગ પાકિસ્તાનમાં જોવા મળી. પાકિસ્તાનના પીઓકે, પંજાબ પ્રાંત અને સિંધ પ્રાંતના ત્રાસવાદી કેમ્પનો સફાયો બોલાવવામાં આવ્યો છે. પંજાબના બહાવલપુરમાં જૈશ એ મોહમ્મદના હેડક્વાર્ટરમાં એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું છે. મૌલાના મસૂદ અઝહરનું મુખ્ય કેન્દ્ર હતું બહાવલપુરનું હેડક્વાર્ટર કે જેને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું છે. GSTV પર જૈશ એ મોહમ્મદના હેડક્વાર્ટરની એક્સક્લુઝિવ માહિતી, તસવીર જોવા મળી રહી છે. કરાચી તોરખામ હાઈવે પર જૈશનું હેડક્વાર્ટર આવ્યું છે કે ત્યાં મિસાઇલ છોડવામાં આવી હતી, નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યું છે. એક્સક્લુઝિવ આ તસવીર રાજસ્થાનના ખાજુવાલાથી એકસો દસ કિલોમીટર દૂર પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં જૈશનું હેડક્વાર્ટર આવેલું છે. પુલવામા હુમલાની ટ્રેનિંગ મરકજ સુબાનલ્લામાં આપવામાં આવતી હતી. ત્યાં આતંકીઓને ટ્રેનિંગ આપવામાં આવતી હતી અને ત્યાં ત્યાં ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે. મૌલાના મસૂદ અઝહર અને તેનો પરિવાર પણ આ જ જગ્યાએ રહે છે. તેના પર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. પાકિસ્તાનના આ અડ્ડા અને પાકિસ્તાનના આતંકીઓના અડ્ડા કે જ્યાં એર સ્ટ્રાઇક કરવામાં આવી છે અને આ આતંકીના અડ્ડા પર એર સ્ટ્રાઇક કરવામાં આવી. એક્સક્લુઝિવ તસવીર GSTV ની સ્ક્રીન પર જોવા મળી રહી છે. બહાવલપુરમાં જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર છે, જેની એક્સક્લુઝિવ તસવીર આપ GSTV પર જોઈ રહ્યા છો, જેના પર એર સ્ટ્રાઇક કરવામાં આવી અને આ હેડક્વાર્ટરને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું છે. ત્યાં આતંકી અને તેના પરિવાર રહેતા હતા. ત્યાં જ આતંકીઓ દ્વારા ટ્રેનિંગ પણ લેવામાં આવતી હતી. આતંકવાદ ફેલાવવા માટેની ટ્રેનિંગ લેવામાં આવતી હતી અને જેના પર મિસાઇલ છોડીને એર સ્ટ્રાઇક કરીને તેને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું છે. આ જ આતંકીઓએ ભારતીય નાગરિકોને નિશાન બનાવ્યા હતા અને તેને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. બહાવલપુરનું જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર GSTV ને એક્સક્લુઝિવ તસવીર જોવા મળી રહી છે. મેપમાં પણ જે તસવીર જોવા મળી રહી છે અને આ હેડક્વાર્ટરની તસવીર બીજી સ્ક્રીનમાં આપ જોઈ શકો છો. બહાવલપુરમાં આવેલું જૈશ એ મોહમ્મદનું આ હેડક્વાર્ટર છે કે જેને એર સ્ટ્રાઇકથી નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું છે. ભારત તરફથી જે એર સ્ટ્રાઇક થઈ પીઓકેમાં અડધી રાત્રે, ત્યાં અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો અને આતંકી અડ્ડા પર આ એર સ્ટ્રાઇક કરવામાં આવી, મિસાઇલો છોડવામાં આવી અને તેને લઈને પાકિસ્તાનમાં ગભરાટનો માહોલ. અવારનવાર પાકિસ્તાન દ્વારા અવારચંડાઈ કરવામાં આવતી હતી. સીઝફાયરનું ઉલ્લંઘન, જ્યારથી પહલગામનો હુમલો થયો ત્યારથી પાકિસ્તાન દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવતું હતું અને એક સંદેશ છે, છેડેંગે તો છોડેંગે નહીં. ભારતીય સેના દ્વારા આ તબાહી મચાવવામાં આવી છે અને મુરકીદેમાં આવેલો આ ત્રાસવાદી કેમ્પ GSTV ની એક્સક્લુઝિવ તસવીર છે કે જેને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યું છે ભારતીયની જવાબી કાર્યવાહી દ્વારા.
આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી પ્રવીણ અમારી સાથે લાઈવ જોડાયા છે. પ્રવીણ, છેડેગે તો છોડેગે નહીં, આ સંદેશ હાલ તો આખા વિશ્વમાં જોવા મળી રહ્યો છે. ભારતે સંદેશ આપ્યો છે.
જરૂરી હતું અને વિકલ્પ શું હતો? વિકલ્પ આ જ હતો. તમામ જે એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે આ જે તમામ હેડક્વાર્ટરના ગૂગલ મેપની દ્રષ્ટિએ આપણે જે સેન્ટર્સ જોઈ રહ્યા છીએ અને એમાંથી એક સેન્ટરમાં તો પુલવામા હુમલામાં જે લોકોએ હુમલો કર્યો હતો એની ટ્રેનિંગ પણ અપાઈ હતી. તો આ બધી જ પરિસ્થિતિઓ જો ભારતીય બોર્ડરથી આટલી નજીકમાં પચાસ કિલોમીટર અથવા સો કે એકસો દસ કિલોમીટરમાં અપાતી હોય, મસ્જિદમાં અપાતી હોય અથવા એવી કોઈ જગ્યામાં અપાતી હોય, અને જૈશે મોહમ્મદ હાફિઝ સહિત કોઈ નવું નામ તો છે નહીં, ભલે એ જેલમાં હોય પણ કોની નિગરાની હેઠળ હોય છે? અને આ મદ્રેસાઓથી લઈને અમુક એવા સેન્ટર્સ છે, લોન્ચિંગ પેડ છે, ત્યાં શું થઈ રહ્યું છે? શું અમેરિકાને નથી ખબર? શું ભારતને નથી ખબર? ચીનને નથી ખબર? તો આ જે તસવીરો છે, આ તસવીરો તમને આમ નોર્મલ લાગશે. આ તસવીરો એ સમયની છે કે જ્યારે આ મિસાઇલ સ્ટ્રાઇક થઈ ન હતી. લેટેસ્ટ તસવીરો પણ ટૂંક સમયમાં જ કદાચ સામે આવશે. અને પાકિસ્તાની નાગરિકો તો સભાન છે, આમ પણ આઠસો રૂપિયા કિલો લોટ ખાઈ રહ્યા છે. ઉપરથી જો સિવિલિયન એરિયામાં આ પ્રકારની સ્થિતિઓ અને આ પ્રકારની એક્ટિવિટી ચાલતી હોય તો ભોગવશે કોણ? ત્યાંના નાગરિકો ભોગવશે. જે GSTV જે ગૂગલ મેપના માધ્યમથી અથવા તો જે નવ ઠેકાણાની આપણે વાત કરી રહ્યા છે, અત્યાર સુધી જે માહિતી આવી છે કે જ્યાં મિસાઇલ સ્ટ્રાઇક કરવામાં આવી છે ને અત્યાર સુધી જે અપડેટ છે કે ઓલમોસ્ટ સિત્તેર ટકા જે ટાર્ગેટ હતો એને ભેદવામાં આપણે સફળ રહ્યા છે. એમ્બ્યુલન્સો જઈ રહી છે, આવી રહી છે, એમાં કોઈ સિવિલિયન્સ તો મોટાભાગે છે ને. પાકિસ્તાન જે દાવો કરે છે, પાકિસ્તાનની દાવામાં કેટલો દમ છે અથવા કેટલી વિશ્વસનીયતા છે એ વિશ્વ જાણે છે. પણ જે મરકઝ સુભાન જે છે પંદર એકરમાં ફેલાયેલું, શેના માટે ઉપયોગ થઈ રહ્યો છે? આતંકીઓને ટ્રેનિંગ માટે ઉપયોગ થઈ રહ્યો છે? કોના ફંડિંગથી થઈ રહ્યો છે? આ એ જગ્યાઓ છે જે એક બ્લુ પ્રિન્ટ સાથે, એક પ્લાનિંગ સાથે, તૈયારી સાથે, એગ્રેસિવ ઇન્ટેન્ટ સાથે અને ચૂપકેથી એક અવાજ પણ ના આવે. હા, અવાજ ક્યારે આવશે કે જ્યારે તમને બરાબર ની ચોટ પહોંચશે અને પહોંચાડી. ગઈકાલે જ્યારે બાર ને સાડત્રીસે Operation Sindoor લોન્ચ કરવામાં આવ્યું અને આ તમામને ટાર્ગેટ કરવામાં આવ્યા, મુસ્લિકની મસ્જિદમાં લશ્કરે તોયબ્બા નું ટ્રેનિંગ સેન્ટર ચાલતું હતું, ત્યાં એર સ્ટ્રાઇક કરવામાં આવી. તો આ બધા જ રેન્જમાં હતા. હવે આના પુરાવા નોર્મલી રો જે છે અન્વી કે સુરક્ષા એજન્સીઓ છે અને રો આટલા સમયથી પુરાવા હોય છે, ઘણી વખત વૈશ્વિક સ્તર ઉપર કંઈ કરતા પહેલા એ મજબૂત પુરાવાઓ પણ હશે. મજબૂત પુરાવાઓ કરતા પાકિસ્તાન કમ્પ્લેન શેના માટે કરશે? શું સિવિલિયન્સ મર્યા છે? આતંકીઓ ટાર્ગેટ થયા છે ને આતંકીઓ તૈયાર ત્યાં થાય છે, ટ્રેનિંગ અપાય છે, એ ફેક્ટરીઓને ટાર્ગેટ કરાય છે. અને પહેલું એમ જ રહ્યો છે હંમેશા ભારતનો એ ધર્મ રહ્યો છે અથવા ભારતનો એટીટ્યુડ રહ્યો છે, વર્ષોથી આપણી સંસ્કૃતિ છે, પહેલી ગોલી ક્યારે આપણે નથી ચલાવતા. અને જો સામેથી ચાલે અને એમાં પણ પહેલગામ હુમલા જેવી હરકત થાય તો ભલે બે દિવસ વાર લાગે, પણ જે થાય એ તમારી સામે છે. તો આ અલગ અલગ સેન્ટર છે અને આની તસવીરો પણ આવતી રહેશે. અને જે નવી તસવીરો આવશે અન્વી, કદાચ એ નકશો ફરી ગયો હશે, ખેદાન મેદાન પણ થઈ ગયું હશે. જે કેઝ્યુઅલિટી થઈ છે ત્યાં, ખાસ તો જે ટ્રેનિંગ અંડર હતા તેનો તો એક્ઝેક્ટ આંકડો પાકિસ્તાન ક્યારેય નહીં આપે જો કારગિલમાં પોતાના સૈનિકો સ્વીકારવા તૈયાર ન હોય પાકિસ્તાની સેના આતંકીઓના રૂપમાં.
બિલકુલ
તો આ એ તસવીરો છે ને દિવસ દરમિયાન કદાચ આ પ્રકારની ઘણી બધી વસ્તુઓ જે છે, હવે દસ વાગ્યાની જગ્યાએ સાડા દસ વાગ્યે સેના પ્રેસ કોન્ફરન્સ કરશે, તેમાંથી વધુ ડિટેલ આપણને મળતી રહેશે ને આપણે લોકો સુધી પહોંચાડતા રહીશું.
જી. Operation Sindoor આગળ પણ અપડેટ મળતી રહેશે. વધુ એક અપડેટ પર નજર કરી.